હળવદ પોલીસે બ્રાહ્મણી ડેમ 1માં સિંચાઈ ઓફિસના બાથરૂમની છત ઉપરથી દારૂનો જથ્થો પકડી પાડ્યો છે. પોલીસે વિદેશી દારૂ બિયરની 258 બોટલ કબજે કરી આરોપી ફરાર છે. હળવદ પોલીસ ટીમે બાતમીના આધારે જૂના દેવળિયા ગામે બ્રાહ્મણી ડેમ 1ની સિંચાઈ ઓફિસમાં દરોડો પાડતા ઓફિસના બાથરૂમની છત ઉપરથી વિદેશી દારૂની 72 બોટલ તેમજ બિયરના 186 ટીન મળી આવ્યા હતા. આ સાથે વિદેશી દારૂનો જથ્થો રાખનાર આરોપી જૂના દેવળિયા ગામના ઈસમની શોધખોળ શરૂ કરી છે. હળવદ પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી હકીકત મળી હતી કે હળવદના જૂના દેવળિયા ગામે બ્રાહ્મણી ડેમ 1ની ઇરિગેશનની ઓફિસમાં રેડ કરી હતી. રેડ દરમિયાન ઓફિસના બાથરૂમના ધાબા ઉપરથી વિદેશી દારૂની બોટલ મળી આવી છે, જેમાં કુલ મુદ્દામાલ 43,800નો મુદ્દામાલ કબજે કરી પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.